ન્યૂઝ ફોરવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું હિના મણિનગર ચેટીચંદ કમિટી દ્વારા ભગવાન ઝૂલેલાલની ભવ્ય શોભા યાત્રાનું આયોજન મણિનગર ચેટીચંદ કમિટી દ્વારા સતત સાતમા વર્ષે ભગવાન ઝૂલેલાલના એક હજાર પંચોતેરમાં પ્રાગટ્ય વર્ષ તરીકે ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ ચેટીચંદના પાવન તહેવાર નિમિત્તે મણિનગર સિંધી માર્કેટથી અતિભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે જે મણિનગર માર્કેટ બપોરે ચાર કલાકે પ્રારંભ થઈ મણિનગર સ્ટેશન મણિનગર ક્રોસિંગ દક્ષિણી સોસાયટી ગુડલક સોસાયટી નેતાજી સોસાયટી જય ચાર રસ્તા જવાહર ચોક ભૈરવનાથ પુષ્પકુંજ થઈ ઝૂલેલાલ ઓપન એર થિયેટર ખાતે આશરે છ કિલોમીટર જેટલા એરિયામાં ફરીને અંદાજે રાત્રે દસ વાગે પૂર્ણ થશે આ શોભાયાત્રામાં કુલ ચાલીસ જેટલા ટ્રકો સાથે સાથે સહભાગી તેર મંડલો દ્વારા અંદાજે તેર જેટલી ઝાંખીઓ સત્યાવીસ પ્રસાદીના ટ્રક

અત્યંત ઉત્સાહથી ભગવાન ઝૂલેલાલના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ચેટીચંડના દિવસે એક શોભાયાત્રાનું આયોજન કરતી હોય છે આ શોભાયાત્રામાં આ વર્ષે પણ અત્યંત ઉત્સાહભેર સમગ્ર કમિટી લાગી ગઈ છે આ આ શોભાયાત્રાની અંદર લગભગ પિસ્તાલીસ જેટલી ટ્રકો તેર જેટલી શણગારેલી ટ્રકો અને પાંત્રીસ જેટલા પ્રસાદીના ટ્રકો આ શોભાયાત્રાની અંદર સાથે ચાલશે આમાં તેર જેટલા મંડળો સહભાગી હોય છે એ સિવાય તેર જેટલી પુરુષોની છેજ છેજનો અર્થ એ છે કે સાંસ્કૃતિક નૃત્ય સિંધીઓનું સાંસ્કૃતિક નૃત્ય એટલે છેદ તેર જેટલા છેજના પુરુષના ગ્રુપો આઠ જેટલા મહિલાના ગ્રુપો આ સમગ્ર શોભાયાત્રાની અંદર સહભાગી હોય છે આ બધું કાર્યક્રમ પત્યા પછી આ બધાને ઇનામ વિતરણ માટે દરેકે દરેક ગ્રુપની પોતાની એક લેવલ પ્રમાણે એ બી સી ગ્રુપમાં ડિવાઈડ કરવામાં આવે છે અને આ બધાને પાંચ ચાર બે હજાર પચીસના રોજ શનિવારે રિવરફ્રન્ટ એ બ્લોક ખાતે એક સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે આ કાર્યક્રમની અંદર બધાને ઇનામ વિતરણ કરવામાં આવે છે અને દરેક પોતપોતાની રીતે સામૂહિક રીતે આ કાર્યક્રમને ઉજવવામાં આવતો હોય છે જય જુલે મારું નામ જયકુમાર નાનકરામ સામતાની છે હું મણિનગર વિસ્તારમાં રહું છું ઓગણીસો ત્યાંથી મારો સોના ચાંદીનો વ્યવસાય છે હું ચેટીચંદ કમિટીનો ખજાનચી છું અમે છેલ્લા સાત વર્ષથી મણિનગરમાં ચેટીચંદ સરઘસ આયોજન કરીએ છીએ અમારી કમિટી એક ટીમ વર્ક છે બે મહિનાથી આ વખતે ત્રીસ ત્રણ બે ના રોજ મણિનગર સિંધી ઝંડી આપવામાં આવશે સ્ટેશન થઈ મણિનગર રેલવે થઈ દક્ષિણી સોસાયટી થઈને ગુડલક હોલ થઈ નેતાજી સોસાયટી થઈ જવા ચોક ચાર રસ્તા થઈ ભેરોનાથ થઈને સીધી કાંકરિયા ઉપર સાંઈ ઝૂલેટર ઉપર દસ વાગે પૂરી થાય છે એના પછી ત્યાં પ્રસાદી નો અને સાંસ્કૃતિક કાર્યક્રમ નો આયોજન કરેલો છે આ જે નીકળે વિતરણ કરીએ એના માટે અમે પાંચ તારીખે શનિવારે ઇનામ વિતરણનું આયોજન કરેલું છે જે ટાગોળોલની પાસે રિવરફ્રન્ટ એ બ્લોકમાં રખેલ છે ત્યાં એક સિંધી મશહુર કલાકાર જતીન ઉદાસી જે છે એમને બોલાવવામાં આવ્યા છે એ એમનું પોતાનું પરફોર્મન્સ આપશે અને એનામ વિતરણ કરીશું જય ઝૂલેલાલ